જય ભોલે ગ્રુપ દ્વારા આઠ પ્રકારના દ્રવ્યોથી નિર્મિત ગંધાષ્ટકમ અને શ્રીયંત્રની સ્તુતિનું અર્પણ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળામાં છઠ્ઠા દિવસે જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા રચિત શ્રીયંત્રની સ્તુતિ અને આઠ પ્રકારના દ્રવ્યોથી નિર્મિત ગંધાષ્ટકમ માતાજીને અર્પણ કરવામાં આવ્યું હતું અંબાજીના ચાચાર ચોક ખાતે શ્રીયંત્રની સ્તુતિના વિમોચન પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ જય ભોલે ગ્રુપ અમદાવાદના દિપેશ પટેલ અને તેમની ટીમની જગદંબા પ્રત્યેની અનન્ય આસ્થાને બિરદાવી હતી શ્રી વિદ્યામાં જણાવ્યા અનુસાર આદ્ય શક્તિને અષ્ટગંધનું અત્તર અતિ પ્રિય છે તેનાથી માતાજી પ્રસન્ન રહે છે અષ્ટગંધમાં ચંદન અગર કપૂર તમાલ જલ કુમકુમ ઉશીર અને કુઠ નામની સુગંધનો સમાવેશ થાય છે માતાજી પ્રસન્ન રહે અને જગદંબાના આશીર્વાદ તમામ માઈ ભક્તોને પ્રાપ્ત થાય એવા શુભ આશયથી અત્તર અર્પણ કરવામાં આવ્યું હતું અંબાજીના ચાચર ચોકમાં સેંકડો માઈ ભક્તોની ઉપસ્થિતિમાં માતાજીને સ્તુતિ અને અત્તર અર્પણ કરાતા સમગ્ર ચાચર ચોક જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા મંદિર વહીવટદાર કૌશિક મોદી સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તો અને જય ભોલે ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અંબાજી સંજીવ રાજ પૂનમના મેળાનો આજે છઠ્ઠો દિવસ છે ખૂબ હર્ષ આનંદ અને ઉલ્લાસ સાથે મેળાનું આયોજન થઈ રહ્યું છે અંદાજીત પચીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોએ અત્યાર સુધીમાં માતાજીના દર્શનનો લાભ લીધો છે આજે છઠ્ઠા દિવસે જગતજનની માં અંબાના આંગણે શ્રીયંત્ર સ્તુતિ અને શક્તિનો ત્રિવેણી સંગમ થયો છે અંબાજી મંદિરમાં નૃત્ય મંડપમાં જે શ્રીયંત્ર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે તે સ્ત્રી શ્રીયંત્રની સૌ પ્રથમ સ્તુતિ ગુજરાતીમાં આજે જય ભોલે ગ્રુપના ભાઈ શ્રી દિપેશભાઈ પટેલ દ્વારા દેવસ્થાન ટ્રસ્ટને અર્પણ કરવામાં આવી છે આ ઉપરાંત ડ્રોન દ્વારા પણ માતાજીના મંદિર ઉપર વર્ષા કરવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે તમામ જે માઈ ભક્તો છે એમના માટે જિલ્લા તંત્ર દ્વારા સ્વચ્છતા વિસામો ભોજન બસ સર્વિસ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે તથા કોઈ પણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે જિલ્લા તંત્ર સતત સક્રિય છે અને જાગૃત છે જય અંબાઈ

તો શ્રી યંત્ર ની સુધી ની રચના આજે કલેક્ટર સાહેબ દ્વારા થઈ ગઈ છે અને અષ્ટંધ જો વિશેષ વાત કરીએ શ્રી વિદ્યા ની અંદર તો શ્રી વિદ્યા ની અંદર ગંધાષ્ટકમ નામનો એક શ્લોક છે જેની અંદર આઠ ગંધ નું વર્ણન છે ચંદન અગર કપૂર કમાલ જલ કુમકુમ ઉશુર અને પુર આ આઠ ગંધ નું વર્ણન શ્રી વિદ્યા ની અંદર કરેલ છે તો આજે અમે જે નેચરલ અત્તર જે કહેવાય છે એ સુગંધ અમે આજે જગદંબા ના માટે ભેટ સ્વરૂપે તેરા તેરાપણ ના ભાવ સાથે તો અર્પણ થઈ ગઈ છે અને હવે અમે આ અત્તર અર્પણ કરવા જઈ રહ્યા છીએ જો ખાસ જગ્યા ની વાત કરીએ તો શ્રી વિદ્યા ની અંદર આ આઠ ગંધ નું વર્ણન છે એટલે થોડું વિશેષતો હોય જ તો એ વિશેષતા ને આધી ચંદન છે તો સાઉથ થી એનો અર્ક મંગાવો પડે અગર છે તો એ આસામ થી મંગાવો પડે